નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પરિચય યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં ફરીવાર માવઠાના વરસાદને લઈને આગાહી. ફરીવાર ગુજરાતના હવામાનમાં પલટો આવશે. પચીસથી સત્યાવીસ તારીખ દરમિયાન માવઠાના ઝાપટા પડે ગુજરાતમાં તેવી સંભાવના દેખાઈ રહી છે, તો તેની સંપૂર્ણ માહિતી મેળવશું. આ સાથે ગુજરાતનું હવામાન આવનારા ચાર પાંચ દિવસ કેવું જોવા મળશે, ફરી ગુજરાતનું તાપમાન કેવું રહી શકે છે, સાથે જ પવનની ઝડપમાં વધારો થશે અને પવનની દિશા પણ બદલાઈ શકે છે, તો તેની પણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. બે દિવસ દરમિયાન ગુજરાતનું હવામાન ફરીવાર બદલાયું હતું. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થયું હતું, જેના કારણે આજે પણ ગુજરાતના અમુક વિસ્તારની અંદર ઉત્તર ગુજરાત અને કચ્છમાં સામાન્ય વાદળો જોવા મળી શકે છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થયા બાદ ફરીવાર પચીસ તારીખથી ગુજરાતના હવામાનમાં પલટો આવશે, કારણ કે એક બહોળું એટલે કે મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ડબલ્યુડી પસાર થવાનું છે. સાથે જ તે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મધ્ય ભારતને પણ વધુ અસર કરે તેવી શક્યતા રહેલી છે, એટલે કે થોડું નીચેથી હાલવાનું છે, જેના કારણે ગુજરાતમાં પણ તેની અસર જોવા મળી શકે છે. જેના અનુસંધાને ગુજરાતમાં ફરીવાર વાતાવરણમાં પલટો આવશે, ઘાટા વાદળો જોવા મળશે. ઉત્તર ગુજરાત, કચ્છ અને મધ્ય ગુજરાતની અંદર વરસાદી ઝાપટા પચીસ છવ્વીસ તારીખ દરમિયાન જોવા મળે તેવું અનુમાન રહેલું છે. જ્યારે સૌરાષ્ટ્ર, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં કોઈ વધુ અસર નહીં જોવા મળે, પરંતુ વાદળો જોવા મળે તેવી સંભાવના રહેલી છે. ઉત્તરની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી જિલ્લો તેમજ મધ્યની અંદર આણંદ, નડિયાદ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા અને કચ્છ જિલ્લાની અંદર વરસાદી ઝાપટા પચીસ અને છવ્વીસ તારીખ દરમિયાન પડે તેવી આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે જ પરેશ ગોસ્વામીએ પણ આગોતરા એંધાણ તરીકે આગાહી કરતા જણાવ્યું છે કે પચીસથી લઈને સત્યાવીસ તારીખ દરમિયાન ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળશે. સાથે જ વેધર મોડલ જણાવી રહ્યા છે તે મુજબ કે હળવાથી સામાન્ય વરસાદી ઝાપટા નોંધાય તેવું અનુમાન રહેલું છે. બાકી કોઈ ભારે વરસાદ થાય તેવી શક્યતા ખૂબ ઓછી જોવા મળી રહી છે, પરંતુ ઘાટા વાદળો જોવા મળશે, જેના કારણે અમુક અમુક સેન્ટરોની અંદર વરસાદી ઝાપટા નોંધાય તેવી શક્યતા દેખાઈ રહી છે. જ્યારે મિત્રો વાત કરવા જઈએ તો અત્યારે પવનની દિશા ખાસ કરીને ઉત્તર પશ્ચિમની આરબ દેશની જોવા મળી રહી છે, એટલે કે અરબ અરબ સાગરની જોવા મળી રહી છે. આ પવનની ઝડપ અત્યારે નોર્મલ કરતાં વધુ જોવા મળી રહી છે. આવનાર દિવસોમાં એટલે કે ત્રેવીસ તારીખથી ફરીવાર પવનની ઝડપમાં વધારો પણ થઈ શકે છે. સાથે ઉત્તર પૂર્વના રેગ્યુલર ઉત્તરના પવનો જોવા મળે તેવી સંભાવના રહેલી છે. તેમજ પવનની ઝડપ ખાસ કરીને આગામી ત્રણ ચાર દિવસ દરમિયાન ઉત્તર ગુજરાત, કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર પવનની ઝડપ વીસથી લઈને ત્રીસ પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની સુધીની જવાની સંભાવના રહેલી છે. તેમજ અન્ય વિસ્તારની અંદર નોર્મલથી થોડી વધુ જોવા મળશે વીસથી પચીસ કિલોમીટર દરમિયાન. જ્યારે મિત્રો તાપમાનની વાત કરીએ તો અત્યારે તાપમાન ઘટી ગયું છે. સાથે જ આ વાતાવરણમાં પલટા આવવાને કારણે તાપમાન ધીરે ધીરે નીચે આવી ગયું છે. જે ઉત્તરીસ ડિગ્રી ઉપર ચાલી રહ્યું હતું તેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે પણ સૌરાષ્ટ્રનું તાપમાન ત્રીસ ડિગ્રી આજુબાજુ રહેવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતની અંદર ત્રીસથી બત્રીસ ડિગ્રી સુધી રહેવાની સંભાવના છે. ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોની અંદર પચીસથી અઠ્યાવીસ ડિગ્રી સુધી બપોર દરમિયાનનું તાપમાન રહે તેવું અનુમાન રહેલું છે. જ્યારે રાત્રિના તાપમાનમાં થોડો ફેરફાર જોવા મળી શકે છે. આ ફરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે ગુજરાતમાં સામાન્ય ઠંડી આગામી ચાર પાંચ દિવસ ઉત્તર ગુજરાત અને કચ્છમાં જોવા મળે તેવી સંભાવના છે. સૌરાષ્ટ્ર, મધ્ય અને પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં કોઈ ખાસ અસર નહીં જોવા મળે, ફક્ત હવામાનમાં બદલાવ આવે તેવું અનુમાન રહેલું છે. ઝાકળ વરસાદનો રાઉન્ડ ગઈકાલના રોજથી જોવા મળી રહ્યો છે. વહેલી સવાર ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. કોઈ હેવી ઝાકળ વરસાદ થાય તેવી સંભાવના નથી, પરંતુ ત્રેવીસ તારીખ સુધી ધુમ્મસભર્યું વાતાવરણ વહેલી સવારે અલગ અલગ વિસ્તારની અંદર ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર જોવા મળે તેવું અનુમાન રહેલું છે. બાકી આપણે જણાવ્યા મુજબ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત આવી રહ્યું છે, જેની અસર ગુજરાતમાં અવશ્ય અને અવશ્ય જોવા મળી શકે છે. વધુ શક્યતા હશે તો તમને જણાવશું. આજમાં આજની અપડેટ માટે આટલું જ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.